ખંભાત GEB ઈલેક્ટ્રીક બોર્ડમાં કામ કરતા કર્મચારીઓ, જેમની પાસે કોઈ જ માહિતી નથી, તેઓ કોઈ જ પ્રકારનો જવાબ આપવા માટે તૈયાર જ નથી, જેનો વિડીયો સામે આવ્યો છે. જાગૃત ગ્રાહક દ્વારા અહીં કામ કરતા કર્મચારીઓનો વિડીયો જ બનાવી લેવામાં આવ્યો છે. આ જાગૃત ગ્રાહકનું કહેવું છે કે ખંભાત GEB ઈલેક્ટ્રીક બોર્ડ ખાતે ફરજ નિભાવતા જેટલા પણ કર્મચારીઓ છે તેમની પાસે કોઈ પણ માહિતી માંગવામાં આવે તો તેમની પાસે માહિતી નથી હોતી, તેઓ ઉડાવ જવાબ આપે છે. તેઓ કહે છે કે અમને નથી ખબર, અમને આ વિશે જાણ નથી. આવા ઉડાવ જવાબ ગ્રાહકોને આપવામાં આવે છે ને જેના કારણે ગ્રાહકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. જો તમારી પાસે માહિતી જ નથી તો તમે ત્યાં કામ શું કામ કરો છો? આ મોટો સવાલ ઊભો થાય છે. સાથે જ જાગૃત ગ્રાહકનું એ પણ કહેવું છે કે જ્યારે હેલ્પલાઇન નંબર માંગવામાં આવે તો હેલ્પલાઇન નંબર પણ અહીં કામ કરતા કર્મચારીઓ દ્વારા આપવામાં નથી આવતો. ગ્રાહકને ફક્ત ને ફક્ત અહીં કામ કરતા કર્મચારીઓ હેરાન કરે છે, કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપતા, સવાલ પૂછે તો ઉડાવ જવાબ આપી દે છે. તેવા આક્ષેપો વચ્ચે આ વિડીયો જાગૃત નાગરિકે જ સામે લાવ્યો છે.
અમને વાત તો થઈ ગયેલી ભાઈની જોડે.
નવા કન્ઝ્યુમર તરીકે નવા કન્ઝ્યુમર તરીકે પછી ઘરનું નવું કનેક્શન લેવું છે, બરાબર?
કોણે?
હા,
હવે આમને એ છે કે લોડ મારે કેટલું લેવું એ પૂછ્યું હતું. એ અમને પટેલ સાહેબે અમને બધું સમજાવ્યું, હમણાં જ કલાક પહેલાં જ સમજાવ્યું, બરાબર?
એ હું વાંગ એ સાંભળતો હતી વખતે.
તો બી પછી મેં ફોન કર્યો, એમને નંબર માંગ્યો. મેં કીધું એવું સરે ના પાડી છે નંબર આપવાની, બરાબર?
હમ.
એવું અમે પબ્લિકલી ના આપી શકીએ, બરાબર?
તમે પબ્લિક એટલે તમે નંબર ના આલો તો પબ્લિક નંબર કોની જોડે વાત કરે?
એક કામ આપણો ઓફિસનો નંબર આપી દો, પર્સનલ વાત કોઈનો ફોન નંબર
તમે નંબર ના આલશો, મને વાંધો નથી કોઈનો પર્સનલ નંબર, પણ પબ્લિક એઝ અ કસ્ટમર કોની જોડે વાત કરવા જાય? તમારો કોઈ હેલ્પલાઇન નંબર તો અહીંયાનો છે નહીં.
તમે દસ કાલે અગિયાર વાગે આવી જજો, સર અગિયાર છે.
અરે વારંવાર હું ના આવી શકું ને યાર.
તમે હજુ અત્યારે અમારી જોડે આવ્યા
મારે હેલ્પલાઇન, મારે ઘરે બેઠા તમારી જોડે વાત કરવી હોય, ડોક્યુમેન્ટ કે લોનની વાત કરવી હોય, કઈ રીતે મને સમજાવો? આ ડોક્યુમેન્ટ મારે લેવા હોય તો કઈ રીતે મારે ઓનલાઈન કઈ રીતે જોવું?
તો એ ના આવી
આ ડોક્યુમેન્ટ આમાં જરૂર પડે મને કઈ રીતે ખબર પડે? મારે અહીંયા પૂછવા આવવાનું કે ડોક્યુમેન્ટ આટલા જો, પાછા ગામમાં જઉં, ડોક્યુમેન્ટ કલેક્ટ કરું, પાછો અહીંયા આવું, પાછો અહીંયાથી જઈને હું બજારમાં જાઉં, ઓનલાઈન કરું, પાછો અહીંયા આવું.
તમારે કેટલી વસ્તુઓ મૂકવાની છે?
શું
તમારે કેટલી વસ્તુઓ નાખવાની?
અરે એમની ડોક્યુમેન્ટ જોઈ, ડોક્યુમેન્ટ બધા અમને આપ્યા છે, બરાબર?
એમ નહીં, માની લો કે અત્યારે મારે જીરોથી,
એ અમને મેઇન વસ્તુ છે ને, અમને લોડનું પૂછવાનું છે.
એમ નહીં, એઝ અ જીરોથી હું સ્ટાર્ટ કરું, મારે ગોલાણાથી અહીંયા આવવાનું સ્પેશિયલ તમને પૂછવા કે ભાઈ સાહેબ મારે કેટલા ડોક્યુમેન્ટ જોઈએ. જ્યારે તમારો કોઈ હેલ્પલાઇન નંબર ના હોય, તમે તમારો પર્સનલ નંબર શેર ના કરો, તો મારે અહીંયા તમને પૂછવા આવવાનું કે ભાઈ સાહેબ ગોલાણાથી પચીસ કિલોમીટર કાપીને તમને અહીંયા પૂછવા આવવાનું, મારે પછી અહીંયા પાછું ઘરે જવાનું, ડોક્યુમેન્ટ લઈને અહીંયા પાછું આવવાનું.
તમે જઈ જો, શું ડોક્યુમેન્ટ નાખ્યા એ ભાઈએ માગ્યા ને વસ્તુ કેટલી કેટલી માગી હતી તમારી જોડે?
હા, કોને કોઈ માગી નથી, હું મારી જાતે લઈને આવ્યો છું, મારી જાતે સર્ચ કરીને આવ્યો છું.
બરાબર, તમે અપલોડ કર્યું હોય ડોક્યુમેન્ટો?
હું શું કહું છું એ તમે સમજ્યા સાહેબ? મારા કામ પછી કરો, હું જે કહું છું ને એ મને જવાબ આલો તમે.
એનું કનેક્શન એપ્લાય થઈ ગયું છે ને?
કનેક્શન હમણે હમણાં ડોક્યુમેન્ટ આપ્યા છે. જૂનું કન્ઝ્યુમર છે, એનું પહેલાં ડિલીટ કરવાનું છે, પીડીસી કરીને પછી નવી એપ્લિકેશન લેવાની છે એવું સાહેબે કીધું.
હા, જૂની એપ્લિકેશન આ
આ નામથી, આ ગ્રાહક નંબરથી પહેલાં આમનું કનેક્શન હતું, હવે આ બંધ કરાવવું છે અને નવું નવું કનેક્શન લેવું છે.
પીવીસીનું આવી ગયું. હા, આ કનેક્શન બંધ કરાવવાનું, બરાબર ને?
હમ
એ ભાઈને સમજાય જ ખરું આપણે પછી.
મેં બી સમજાવ્યો, સાહેબે બી સમજાવ્યો.
બસ, તો પછી શું છે હવે? તમારા પેલા ભાઈ આવ્યા ને,
કોણ?
કોણ આવ્યું હતું આ ભાઈ? એ કોણ આવ્યું હતું? એ ભાઈ કોણ હતું?
કયો ભાઈ?
આ જેને સમજાવ્યું એ કોણ હતું? એ તમે પોતે જતા આ વસ્તુ તે રીતે તમે શું સમજો?
આ ભાઈ જ હતા.
પટેલ સાહેબ તમને વાત જ કરી હતી, પછી શું કરશો?
મેં પટેલ સાહેબને પૂછ્યું પહેલા કે મેં ત્રણ કિલો વોટનું કર્યું છે.
હા, અને બંધ કરી દો પહેલાં પહેલું બંધ કરો.
મારો ફોન તમે ટચ ના કરશો, મને ટચ ના કરશો ને.
હું જો હું આઉટડોરનું છું, બરાબર છે? હું તમને સીધી રીતે સમજાવું છું, બરાબર?
હા,
ખોટો મારે વિડીયો કરવાનું જ નહીં, બરાબર છે?
તમે કશું ખોટું નથી કરતો, શું વાંધો?
નથી ખોટું નહીં, બસ તમે સમજાવો, મૂકી દો, પછી શું આ કરો છો?
મારો વિડીયો ઉતારો તમે, દસ જણા થઈને મારો ફોટો વિડીયો ઉતારો, મને કઈ વાંધો નથી.
બસ તો મૂકી દો.
જો ખોટું હશે તો મને શેર કઈ કરવાનો નથી, કઈ તકલીફ નથી.
પહેલાં બંધ કરો તો હું બંધ કરી દીધો.
હું ન્યૂઝ વાળો નથી, મારા Media મૂકીને કઈ મારા વાયરલ થઈ જવું છે.
એ બધું અત્યારે બધું થાય છે, એ વાત જ નહીં કરવાની આપણને, બરાબર?
મારે હું એવું માણસ જ નથી.
હું તમને પ્રેમથી શાંતિથી જ કહું છું.
મેં તમારા દસ વિડીયો ઉતારેલા પહેલા, પણ હું મૂકતો નથી એવડી. પટેલ સાહેબના મારા બે વિડીયો છે, બતાવું તમને
મારે
પણ તમે વિડીયો ઉતારીને ભાઈ શું કામ કરો?
જૂના, પણ હું નથી મૂકતો એમ, કારણ કે આ ફરી હેરાન થવું ને એટલે અત્યારે ઉતારવું પડે મારે.
અહીં કેટલી વખત આવી? મારી જોડે કેટલી વખત? પહેલી વખત આવ્યા છો ને તમે?
એ તમે અત્યારે મને કરો, ઓલા ભાઈ જોડે કરો, એટલું મારે બધા નવા જ હોય.
હા,
તમારામાં પચીસ નો સ્ટાફ છે, બધા નવા જ હોય મારી માટે.
એવું નથી, સાંભળો. આ નામનું અત્યારે કનેક્શન છે ને તમારું, બહાદુરભાઈ, આ સર
ગોણાણા ગામ કોની રૂલર તમારી નીચે આવે તમારે એમ કહો મને.
જિલ્લા અમારી અંદરમાં જ આવે.
તો મને એમ કહો કે આ છોડ દો અત્યારે, મને એટલું કહો મારે અત્યારે ડોક્યુમેન્ટની જરૂર પડે તો મારે અહીંયા પૂછવા આવવાનું કે ઘરે બેઠા હું કોલ કરીને તમને પૂછી શકું?
પહેલાં પહેલું આ કંઈ ન કરે, ગ્રાહક બધા અહીંયા જ આવે છે, રૂબરૂ જ આવે છે, કસ્ટમર રૂબરૂ જ આવે.
હા, એટલે મારે પચીસ કિલોમીટરનો ધક્કો ખાઈને અહીંયા આવવાનું તમને પૂછવા માટે.
ઓનલાઈન દેખાય છે બધા ડોક્યુમેન્ટ, તમારે જે સબમિશન કરો છો ને
એઝ અ ખેડૂત, અભણ ખેડૂત કઈ રીતે ઓનલાઈન જોઈ શકે અહીંયા?
પછી અહીં રૂબરૂ આવે. પછી
એટલે પચીસ કિલોમીટર કાપવાનું સાહેબ.
ઓફિસનો નંબર છે ને, ઓફિસનો નંબર આપી દે અમને.
કયો નંબર?
જીરો છવ્વીસ છન્નું કહો છો આપણો, બસો ત્રેવીસ ત્રણસો છે ને?
જિલ્લા લગાવી દો નંબર. તમારો નંબર મેં દસ વાર માંગ્યો.
તમારે કમ્પ્લેન સેન્ટરનું આપું?
આ પારગી વાળો જે અમારો હેલ્પર છે ને ગામ વાળો,
કમ્પ્લેન સેન્ટરનું.
હા, કમ્પ્લેન સેન્ટરમાં છે બસો ત્રેવીસ ત્રણસો.
એ નથી, એની જોડે નંબર નથી. ઓનલાઈન મેં એકવાર કમ્પ્લેન કરી તો એનો નંબર નથી. તમારા ઓફિસનો નંબર જ નથી મળતો કોઈને.
હા, આપીશું ને તમને ઓફિસનો નંબર.
તકલીફ એ છે, ફોન કરીને તમારા ડોક્યુમેન્ટ અમને ના ખબર. પચીસ કિલોમીટર અહીંયા તમને પૂછવા આવીએ, ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા, પછી પચીસ કિલો પાછું ગામમાં જવાનું, કરીને પાછું અહીંયા આવી, પાછું લોડનું તમને પૂછવાનું, પાછું બજારમાં જઈને ઓનલાઈન કરીને પાછું તમને પૂછવાનું. કેટલા ધક્કા થાય તમને ખબર છે?
તમારે જેટલા કિલો લોડ લેવો હોય એટલો તમારે લખી દેવાનું સિસ્ટમમાં જ.
પણ અભણને ના ખબર સાહેબ, હું અભણ છું, મને નથી ખબર પડતી કયો પંખો કેટલું ખાતો હોય, શું ખબર
તો સરકારે કર્યું છે, પછી એ લોડ લખી લેવાનો આવે ને એમાં બસો ત્રેવીસ.
શામાં આવે?
હા, નહીં, ઓફિસનો કયો નંબર? જીરો છવ્વીસ છન્નું લેન્ડલાઇન નંબર.
સાહેબ, નંબર જ નથી. હું મહિનાથી સર્ચ કરું છું તમારો નંબર, મહિનાથી.
હું આપું છું. કમ્પ્લેન નંબર કયો? છવ્વીસ છન્નું.
એના ઓલો ફોન હોય તો લાવી દો, મારો તો આમ પડ્યો, લાવી દો, હું તમને બતાવું. મારી કમ્પ્લેન ને એ બધું જુઓ, મેં કેટલા કરેલી છે.
મને જે બસમાં આપે છે, અરે બસમાં નહીં તો એવું એને આપી દઈશ, મારે શું હોય? મારે બસને દેવાનું, શું દેવાનું? હાલો, મારી યાર હજી એક છોકરો કન્ફર્મ. હાલો, હું તમે એને તો ગમે, તમે જે કહો છો એને ગમે છે. એકલા ખર્ચા ને તમારે એના કરતા એના જોડેના સીએનજીના બચી જાય, આવી જાય. આજે હવે આ લિમિટ જવા દીધો આવશે તો આપણે જોવા માટે લઈ લીધું. મને કીધું કે જો આ રિજેક્ટ થયું ને, આપણે હવે રિજેક્ટ થઈ ગયો, હવે આ અત્યારે અહીંયા કરતા જવા દો. વધારે પૈસા વધારે એટલા વધારે મને ઓલા વધારે મળશે, બીજું શું હોય, બરોબર ને? કરી શકે એમ કરી શકે. થઈ ગયા એક બે. હવે ઓલા બેસાડીને બંને લઈ લ્યો, એકસો આઠ અને બીજા પાંચ દસ છૂટા.
સાહેબ, તમે રોજ ઓફિસમાં આવો, તમને તમારા ઓફિસનો નંબર નથી ખબર.
નંબર આપવાનો નહીં કોઈને.
તમારું નામ શું? તમારું નામ શું?
આ શું થાય છે?
એટલે તમે કહી દો ને એકવાર કે નામ ના મળે.
ના, આ શું થાય છે?
મારી જોડે હું વિડીયો ઉતારું છું, તમે મને કહી દો કે નંબર પર્સનલી સાહેબનું નામ મળે.
આ શું થાય છે? કેમ ઉતારવાનું? ભાઈ, તમારે જે કામ હોય એ કોને?
મારા સાહેબનું કામ છે. તમે સાહેબનો ફોન કરો તો હું ડાયરેક્ટ સાહેબનો કોન્ટેક્ટ ના કરી લઉં? તમારી જોડે પૂરતી માહિતી નથી.
પણ એમણે મને ના પાડી છે, બરાબર?
શું ના પાડે સાહેબે? ના પાડી તમને નંબર આપવાની? ના પડી ને સાહેબે તમને નંબર આપવાની?
કામ શું છે એ બોલો, નહીં તો કામ અટવાઈ રહેશે.
મારે સાહેબનું કામ છે, મારે પટેલ, શું કહો છો તમે? કામ અટવાઈ રહેશે એમ નકર?
તમે જે કામ હોય બોલો ને તો ફટાફટ થાય.
મારે પટેલ સાહેબનું જ કામ છે, જેના અંદર આ બધું આવે, રૂરલનું કામ, ગોલાણા ગામનું.
આરજીપીઆર નું લેવાનું છે?
તમારી જોડે નામ છે નંબર પટેલ સાહેબનો?
આરજીપીઆર નું નંબર છે, બોલો શું કામ છે?
નંબર તમે ના આપી શકો અમને ગ્રાહકોનો?
એમણે ના પાડી છે આપવાનું, બરાબર?
પટેલ સાહેબે તમને ના પાડી છે નંબર આપવાનો ગ્રાહકને, એવું ને?
તમારે શું એ કરવું છે?
મારે પટેલ સાહેબના કાગળિયા હેન્ડઓવર કરવાના છે, કારણ કે આ વસ્તુ અંદર આવે, આ તમારા અંદર આવે, આ તમારા અંદર આવે.
હું લઈ લઉં છું ને. ના, હું લઈ લઉં છું. ચલો, આરજીપીઆરનો છ સિંગલ ફેઝનો મારા અંડર આવે, બરાબર?
શું સિંગલ ફેઝનું નવું કનેક્શન?
તમારે કેટલા કનેક્શન, થ્રી ફેઝનું લેવું છે કે સિંગલ ફેઝનું લેવું છે?
સિક્સ ફેઝ સિક્સ કિલો વોટનું એક જ તે મારે નવું લેવાનું છે.
સિંગલ ફેઝ લેવું છે ને?
હા.
કઈ મોટર વોટરનું નથી લેવું ને?
કેવું મોટરનું એટલે?
કોઈ મોટર કે પંપનું લેવાનું છે? હા, સિંગલ ફેઝ જ છ કિલો વોટ જ લેવું છે ને?
ના, એવું નહીં. હા.
તો સિંગલ ફેઝ આવશે, બરાબર?
ઓકે.
હવે સિંગલ ફેઝ આવશે. આ જૂનું ગ્રાહક નંબર તમારે બંધ કરાવવાનું છે?
હા, બંધ કરાવવાનું.
હા, તો એની અરજી આપીને પીડીસી કરી દઈશું. પીડીસી કરવાની અરજી આપીને તો એનું પીડીસી લઈ લઈશું, બરાબર?
કરું. હા, પીડીસીની. હા. આમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ નવા મીટરમાં? ડોક્યુમેન્ટ શું જોઈએ તમે મને કોને કહો?
જો ઘરની આકારણી, પછી ગામતરનો દાખલો થઈ ગયો, બાજુવાળાનું લાઇટ બિલ.
હા. હા. બાજુવાળાનું?
તમે એપ્લિકેશનમાંથી લખો ને કે આ લાઇટ બાજુ નિયરેસ્ટ કન્ઝ્યુમર નંબર લખો, એનું લાઇટ બિલ મૂકવાનું, બરાબર?
હા હા. બરાબર.
આ મૂક્યું છે ને?
હા, એ તો જે લેવાનું છે ત્યાંનું જ મૂક્યું.
પછી ઘરની વેરા પાવતી,
હા, ઘરની વેરા પાવતી. પછી?
બરાબર?
હા.
આધાર કાર્ડ મૂક્યું છે?
હા. પછી?
બસ, તો થઈ ગયું.
બરાબર.
બીજું શું જોઈશે?
આ છ કિલો વોલ્ટમાં કેટલી લાઇટ ઓલી થાય?
કેટલી લાઇટો એટલે શાની વાત કરો? કઈ લાઇટો, કેવી લાઇટ?
આ થ્રી છ છ કિલો વોલ્ટ થયો ને?
હમ
એક એસી કેટલું લોડ યુઝ કરે?
તમને હમણાં સરે નહીં સમજાયું?
દોઢ ટનનું દોઢ ટનનો એક એસી કેટલો યુઝ થાય?
સો ટનમાં અઢારસો કે એટલા વોટ યુઝ થાય છે.
વોલ્ટ અઢારસો વોલ્ટ યુઝ થાય?
વોટ વોટ હા,
વોટ. તો છ હજારે કેટલા વોટ આવે? છ હજારની લાઇટ, છ છ કિલો છ કિલો વોટે કેટલા?
છ હજાર છ હજાર વોટ છે ને, છ કિલો વોટે છ હજાર આવે.
છ હજાર આવે.
હમ
બરાબર. તમારે નોર્મલ ત્રણ એસી છે, એક વોશિંગ મશીન, ફ્રીજ, બે ટીવી, બે બે લેપટોપ, ચાર પંખા ને ચાર લાઇટ છે, તો કેટલો લોડ થાય?
હમ
તમે જો એ સાહેબનો નંબર આલ્યો હોત ને,
તમે આ સેમ વસ્તુ સેમ વસ્તુ પેલા સાહેબને પૂછેલું ને?
મેં એ ભાઈને પૂછ્યું તો એ ભાઈ ખાલી એસીનો લોડ કરીને જતા રહ્યા. એ ભાઈ નંબર આલ્યો હોત તો હું આ જે કોમ્પ્યુટર વાળો હોય ને તો ત્યાં જ એનું કેલ્ક્યુલેશન કરાવત, ત્યાં કેલ્ક્યુલેશન થાત તો ત્રણ વોલ્ટનું મારે એક ફોર્મ ભરાયું, આ પાછું છ નું થશે. અત્યારે જો કેલ્ક્યુલેશન સાત જશે ને તો મારા સાતનું ફોર્મ ભરવું પડે. એટલે વારંવાર મારે તમારા નંબર ના આપવાના કારણે મારે બસો બસો રૂપિયા ફોર્મના જાય. સમજાયું તમે?
વારંવાર કે હમણાં માંગ્યું ને તમે નંબર.
હું ત્રણ કિલો વોલ્ટનું ભરીને આવ્યો, હું ત્રણ કિલો વોલ્ટનું ભરીને આવ્યો, આ પાછું છ કિલો વોલ્ટનું ભરવાનું.
પહેલા આ બંધ કરો, ઉભા રહો. એક
શું કહો?
સ્ટોપ કરો વીડિયો પહેલા, સ્ટોપ કરો.
કેમ? પણ કારણ આપો ને, હું બંધ કરી દઉં તમતાર.
તો તમારું શું રીઝન છે? કોને કોઈ વીડિયો બંધ કરો પહેલા.
મારું રીઝન એ છે કે જે મારા રૂરલના સાહેબો આવે ને જે અંદર, એનો નંબર નથી આલતા. એ સાહેબ મારી જોડે વાત ના કરે એટલે મારે અહીંયા જવાનું ફોર્મ ભરવા. ત્રણ કિલો વોલ્ટનું મેં ફોર્મ ભર્યું. એમને અહીંયા આવીને, એક મિનિટ, અહીંયા આવીને મેં એમને પૂછ્યું કે મારા ઘરનો આટલો લોડ છે, મને સમજાવો, કાં તો એવું કંઈક લખી આલો કે તમારા ઘરનો આટલો લોડ થાય તો તમારે છ સાત કિલો વોટની જરૂર પડે એટલું ફોર્મ ભરો. અત્યારે છ કિલો વોટનું ભરીને આવ્યો છું, અત્યારે કેલ્ક્યુલેશનમાં સાત કિલો વોટ ઉપર જતું રહે છે, એટલે મારે પાછું હવે સાત કિલો વોટની અરજી કરવા જરૂર. ત્રણ ફોર્મ ભરું, સાત બે દો ચાર એટલે છસો રૂપિયાની મારે નુકસાન આવે. આ ભાઈ એમ કહે કે સાહેબનો નંબર હું ના આલું.
શું કરવાનું છે તમારે?
સાહેબનો નંબર તો મારે વાત કઈ રીતે કરું? મારે ઘડીએ વડે ગોલાણાથી અહીંયા આવવાનું ખાલી પૂછવા માટે.
સંજયભાઈ, તમે
હું મહાવીરસિંહ પરમાર.
અરે સાહેબ, અભી સમ અભી અહીંયા અભી અહીંયા અભી અભી હમણાં અહીંયા પટેલ સાહેબ જોડે બેઠા હતા.
આ ભાઈ એમ કહે કે સાહેબનો નંબર ના લો. સાહેબનો નંબર ના લો તો મારે વાત કોની જોડે કરવી?
પટેલ સાહેબે બધું સમજાવ્યું, બધું સમજાવ્યું.
તમારી કોઈ એવી હેલ્પલાઇન નથી કે મારે કોઈની જોડે હેલ્પલાઇનમાં હું પૂછીને વાત કરી શકું?
પછી મેં પટેલ સાહેબને આની સામે ફોન કર્યો, એમણે મને સમજાવ્યું આ રીતે કામ કરવાનું. મેં ઠીક છે કીધું, ઠીક છે.
તમને વાત કરીને
કોને?
આમને સામે ફોન કર્યો.
તમારી જોડે વાત થઈ તો એમને વાત થઈ, મારે વાત નથી.
ના રિક્વેસ્ટ કરો.
મેં એમને એમ કીધું મને તમારો નંબર આલો પટેલ સાહેબનો, હું મારી રીતે કરું. એ વાત કરે મારા વાતમાં ફેર આવે ને મારું કેલ્ક્યુલેશન એ સાહેબની જોડે શેર થઈ શકે વ્યવસ્થિત.
તમે એમની વાત આ સાહેબ ન કરે એમને કરવું ને પછી.
તો ભાઈ એટલે એટલે જ મેં એમને પ્રેમથી સમજાવ્યું. પહેલા વિડીયો ઉતાર્યા વગર મેં વિડીયો ઉતાર્યા વગર એમને કીધું મેં નંબર આપી દો સાહેબ.
તો અત્યારે સાહેબ કરવાનું છે
એ કે નંબર ના આપું તો મેં મારા વાત કોની જોડે કરું? એવી હેલ્પલાઇન કે એવું કોઈ કસ્ટમર નથી બેઠો કે જેને હું વાત કરી શકું.
તો તમારે શું કરવું? લોન એડિશન કરવું છે તમારે?
હા,
શાનું છે? ઘરનું છે કે શાનું છે?
ઘરનું છે.
બરાબર છે.
હા હા, જો એઝ અ હું હું ભણેલો છું તો મને ખબર પડે.
કેટલા કિલોનું કરવાનું તમારે?
મારા ફાધર આવ્યા અભણ છે, ખેડૂત. હવે એમને શું ખબર પડે કે એક પંખામાં કેટલો વોલ્ટ જાય, એસીમાં કેટલો જાય?